નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ. મનોરમાબેન ખાવા બેઠી હતી, પણ જ્યારે તેમની રોટલી ખતમ થઈ ગઈ ત્યારે તેમણે થોડી સબ્જી લઈને આજુબાજુ જોવા માંડ્યું, કદાચ કોઈ તેમની જરૂરિયાત સમજી જાય અને વધુ એક રોટલી આપી દે. નજીક બેઠેલો તેમનો નાનો દીકરો સુમિત આ બધું સમજી રહ્યો હતો, પણ ચૂપ રહ્યો, કારણ કે ઘરમાં કોઈની હિંમત ન હતી કે મોટી વહુ સામે બોલી શકે. થોડીવાર શાંત રહીને અંતે મનોરમાબેન હિંમત કરીને બોલ્યા, સુનીતા વહુ, બે રોટલીથી પેટ ભરાયું નથી, જરા એક રોટલી વધુ આપી દો. આ સાંભળીને સુનીતાએ કઠોર અવાજમાં કહ્યું, બસ માજી, તમારી તબિયત પહેલેથી ખરાબ રહે છે, બે રોટલી તમારા માટે પૂરતી છે, જે વધુ ઘણ ખાય છે. મનોરમાબેન આશાભરી નજરે પોતાના મોટા દીકરા સંજય તરફ જોયું, કદાચ તે કંઈ બોલે, પણ સંજય તો આમ ખાવામાં મગ્ન હતો, જાણે કશું સાંભળ્યું જ ન હોય. આ જોઈને મનોરમાબેન કંઈક બોલ્યા વગર હાથ પછાડીને ઉઠવા લાગ્યા. ત્યારે નાના દીકરા સુમિતે ભાભી તરફ જોઈને કહ્યું, ભાભી, જ્યારે માં આખો દિવસ ઘરનું કામ કરે છે ત્યારે તો તમને તેમની તબિયતનું ધ્યાન નથી આવતું. તમને ખબર છે, જો માં ભૂખ્યા રહી જશે તો એમને આખી રાત ઊંઘ નહીં આવે. કૃપા કરીને એમને એક રોટલી વધુ આપી દો. આ સાંભળીને સુનીતા ગુસ્સેથી બોલી, તું બહુ માનો લાડકો બની જાય છે. આ ઘરમાં શું ચાલી રહ્યું છે તે મને વધુ ખબર છે. તું અને તારી માં ફક્ત મફતની રોટલીઓ તોડતા રહો છો. તારો ભાઈ એટલી મહેનત કરે છે અને તને એની પણ જાણ નથી. તો અત્યાર સુધી નોકરી પણ શોધી શક્યો નથી. પહેલાં તો કમાણી શીખ, પછી મોટી મોટી વાતો કરજે. ના કામનો નાકામનો દુશ્મન અનાજો. ભાભીની આ વાત સાંભળીને સુમિતને ખૂબ દુઃખ થયું, પણ તે શાંત રહ્યો. તેમણે પોતાની મા તરફ જોયું અને મનોરમાબેન પણ ભીના નયને તેને જોઈ રહી હતી. સુમિતની માતા ભૂખ જોઈને સહવાઈ, તેથી તેમણે પોતાની થાળીમાં રહેલી એક રોટલી ઉઠાવી અને માતાની થાળીમાં મૂકીને કહ્યું, માં, તમે આ રોટલી ખાઈ લો, આજે હું એક રોટલી ખાઈશ. આ જોઈને સુનીતા વધુ ગુસ્સે થઈ ગઈ. તેણે મનોરમાબેનની થાળીમાંથી રોટલી ઉઠાવી અને જમીન ઉપર ફેંકી દીધી. તું મારી વાત સમજી નહીં. હું કહી દઉં કે વધારે ભોજન નહીં મળે એટલે નહીં મળે. હવે તું પણ ભૂખ્યો રહેજે. બહુ આવ્યા માનો અને ચમચો. આ જોઈને સુનીતાની આંખોમાં આંસુ આવી ગયા. તેમણે પોતાની ભાભીને કહ્યું, ભાભી, તમારામાં માનવતાનું લક્ષણ નથી. કોઈની થાળીમાંથી આમ રોટલી ઉઠાવીને જમીન ઉપર ફેંકી દે? સુનીતનું આ સાંભળીને તેનો મોટો ભાઈ સંજય ગુસ્સાથી તેને ગભરાઈને બોલ્યો, તમારા ભાભી પાસે માફી માંગ ભાઈ. જ્યારે ભાભી માતા સાથે અન્યાય કરી રહી હતી ત્યારે તમે ચૂપચૂપ બેસીને જોયું, પણ હવે તમને ખ્યાલ આવ્યો કે કંઈક ખોટું થઈ રહ્યું છે. તમે કેટલા પતરી પરાધીન થઈને બની ગયા છો. તમારા માતા પ્રત્યે કોઈ મહત્વ જ નથી. સુનીતાએ આવું કહ્યું એટલે સંજયે ગુસ્સામાં આવીને તેને એક જોરદાર થપ્પડ મારી દીધી અને બોલ્યો, ખૂબ થઈ તારી દુષ્ટતા. હવે આ ઘરમાં રહેવું છે તો અમારી મર્યાદામાં રહેજે, નહીં તો ઘરની બહાર નીકળી જા. સાચું કહું ભાઈ, તમા કરતાં ખરાબ તો કોઈ હોઈ શકે નહીં જે પોતાની માના અપમાન સામે મૌન રહી જાય. આ સાંભળીને સંજય ફરીથી સુમિતના ગાલ ઉપર જોરથી થપ્પડ મારી અને ધક્કો મારીને મારી બહાર કાઢી નાખ્યો. સુમિત આ બધું જોઈને સ્તબ્ધ રહી ગયો. તેને આ બધી બાબતોની આશા ન હતી અને મનોરમાબેન પણ ચૂપચાપ બધું જોઈ રહી હતી. તેમણે હિંમત કરીને કહ્યું, સંજય બેટા, તને શું થયું છે? તું તારા ભાઈને આમ ઘરમાંથી બહાર નીકળી શકતો નથી. આ ઘર એમનું પણ છે, તમા બંનેનો સમાન હિસ્સો છે. સંજય ગુસ્સાથી બોલ્યો, માં, જો તમે તારા નાલાયક દીકરાને એવી ચિંતા છે તો તું પણ તેની સાથે નીકળી જા. આ કહીને સંજયે પોતાની માતાને પણ ઘરની બહાર ધક્કો મારી દીધો. હવે સુમિતને પરિસ્થિતિ વધુ કઠિન બની ગઈ હતી. તે પોતાનું દુઃખ સહન કરી શકતો ન હતો, પણ તેની મા ક્યાં જશે એ વિચારતા તે ચિંતિત થઈ ગયો. સુમિતે માતાને કહ્યું, માં, તમને આમ ઘર છોડીને જવાનું ન જોઈતું, પણ આ તમારા સ્વર્ગ પિતાનું ઘર છે, તમે ત્યાં રહેવું જોઈતું હતું. હવે તું તમને ક્યાં લઈ જાઉં? મનોરમાબેનની આંખોમાં આંસુ આવી ગયા. તેમણે કહ્યું, બેટા, ચિંતા ન કર, તારી સાથે તારી મા છે, એટલે કે ભગવાન ચોક્કસ કોઈ માર્ગ બતાવશે. ત્યારે સુમિતે વિચાર્યું કે તેને પોતાના મિત્રના ઘરે જવું જોઈએ, તો નાની મોટી નોકરી મળી જશે અને ભાડાનું મકાન લઈને માતા ત્યાં જઈ જશે. આ વિચારીને તે એક દિવસ મિત્રના ઘરે ગયો. મિત્રએ તેમની પરિસ્થિતિ સમજી અને તેને ઘર રહેવા માટે આમંત્રણ આપ્યું. સુમિતે કહ્યું, મને ફક્ત બે દિવસ માટે આશરો આપો, પછી હું ક્યાંક હું જતો રહીશ. મિત્ર બોલ્યો, કોઈ વાત નહીં સુમિત, તું મારો મિત્ર છે, જ્યાં સુધી તારે રહી શકીશ તું અહીં રહી શકીશ. સુમિત સમજી ગયો હતો કે મિત્ર પણ ગરીબીમાં જીવી રહ્યો છે, તેથી તે લાંબો સમય સુધી ત્યાં રહી શકશે નહીં. એ કોઈના ઉપર ભાર બનવા ઈચ્છતો ન હતો. દોસ્તો, વિડીયો શરૂ કરીએ એની પહેલાં વિડીયોને લાઇક કરીને ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તેને વહેલી સવારે નોકરી શોધવા નીકળી ગયો. નોકરી ન મળતા આખો દિવસ વિચારીને થાકી ગયો. તે નક્કી કર્યું કે આજે છેલ્લી વાર પ્રયાસ કરું, જો નોકરી મળી જશે તો સારું, નહીં તો ક્યાંક જવાનું વિચારશે. દુષ્પોર પછી એક દિવસ પાસે બેઠો હતો. તેની નજર અચાનક એક જાહેરાત પર પડી, જેમાં લખેલું હતું, એક હોસ્પિટલમાં ચમચીની જરૂર છે, પગાર છ હજાર રૂપિયા, રહેવાની સુવિધા મફત. સુમિતની આંખોમાં આંસુ આવી ગયા. તેણે પોતાને કહ્યું, સુમિત, આ નોકરી તારા માટે નથી, તું તો એમબીએ કરેલું છે, તો હવે શું તમે ચૂપચૂસી બનશે? તેની અંદર દુઃખ અને વેદના હતી, પણ તરત તેની માતાનું મુખ ચમક્યું. બીજું કોઈ વિચાર્યા વિના તેને ઊભો થયો અને પોતાના સ્થળે પહોંચી ગયો, જ્યાં ચપરસી માટે જોબ હતી. ત્યાં પહોંચીને સુમિતે હોસ્પિટલના સ્ટાફને કહ્યું, ચપરસી માટે જોબની અરજદાર છે. આ સાંભળીને બધાને આશ્ચર્યભરી નજરે જોયો, કારણ કે તે દેખાવે સારા પરિવારનો લાગતો હતો. છતાં કોઈને કંઈ નહીં અને ડૉક્ટર પાસે મોકલવામાં આવ્યો. જ્યારે ડૉક્ટરે સુમિતને ફાઇલ જોઈ તો તે પણ આશ્ચર્યચકિત થઈ ગયો અને બોલ્યો, તમે તો એમબીએ કર્યું છે, તો પછી આ ચપરાસી માટે નોકરી કેમ? આ સાંભળીને સુમિતની આંખોમાં આંસુ આવી ગયા. તેણે કહ્યું, હું ખૂબ જ મજબૂર છું સાહેબ. ઘણી જગ્યાએ ઇન્ટરવ્યૂ આપ્યા પણ ક્યાંય નોકરી ન મળી. મને અત્યારે નોકરીની ખૂબ જરૂર છે, પછી ભલે તે ચપરાસી હોય કેમ ન હોય. ડૉક્ટરે તેની મજબૂરી સમજીને તેને નોકરી આપી અને હોસ્પિટલ પાછળ ફ્લેટમાં વહેંચવાની વ્યવસ્થા કરી દીધી. સુમિત નક્કી કરી શકતો ન હતો કે હવે ખુશ થાય કે દુઃખી. તે પોતાની મિત્ર પાસે ગયો અને કહ્યું, તમે મને શરણ આપું, મારો ખ્યાલ રાખો, હું માટે ખૂબ આભાર, પણ હવે હું મારી માતાને અહીંથી લઈ જાઉં છું, કેમ કે મને નોકરી મળી ગઈ છે. તેના મિત્રે હસીને કહ્યું, તું મને મૂર્ખ ન બનાવ. તું તો એમબીએ કરેલી છે, તો તને હોસ્પિટલમાં નોકરી કેવી રીતે મળી? સુમિતે કહ્યું, મને ચપરાસી તરીકે નોકરી મળી છે. આ સાંભળીને મિત્રની આંખમાં પણ આંસુ આવી ગયા અને તે બોલ્યો, સુમિત, તું તારા ઘરમાં કે તારા માટે દરવાજા હંમેશા ખુલ્લા છે, પણ તું તારી સાથે એવો અન્યાય ન કર. સુમિત બોલ્યો, તમારા ઉપકાર માટે હું હંમેશા કૃતજ્ઞ રહીશ, પણ હવે મને જીવતર માટે નોકરી મળી છે તો હું તે લેવા માટે મારી શકતો નથી. તેનો મિત્ર ઘણું સમજાવતો રહ્યો, પણ સુમિત એને નહીં માન્યો અને તેની માતાને લઈને હોસ્પિટલના ફ્લેટમાં રહેવા ગયો. મનોરમાબેને પૂછ્યું, બેટા, તને કેવી નોકરી મળી છે? સુમિતે એમ કહ્યું, મમ્મી, હું ઓફિસમાં હિસાબ કિતાબ કરું છું. તે સાંભળીને માતા પણ ખુશ થઈ ગઈ. સુમિત જાણતો હતો કે જો સત્ય કહેશે તો માતા ચિંતામાં મુકાઈ જશે, તેથી તેણે હકીકત છુપાવી. હવે સુમિત રોજ આખી મહેનત અને લાગણી સાથે સફાઈ કરતો. એક મહિના પછી ડૉક્ટરે તેને બોલાવીને કહ્યું, તારી મહેનત સારી છે, તેથી તારી તનખાઈ છ હજારની જગ્યાએ આઠ હજાર કરી છે. સુમિત ખુશ ખુશ થયો અને પગાર લઈને બહાર નીકળ્યો અને નોટો ગણવા લાગ્યો. વર્ષો પછી તેણે પાંચસોની નોટ ઉપર હાથ આવી હતી અને વારંવાર નોટો જોતો રહ્યો અને વિચારતો રહ્યો, સૌપ્રથમ હું ઘર માટે રાશન લાવીશ. એ વખતે એક સ્ત્રી રડી રડીને તેની આગળ આવીને કહ્યું, મારા દીકરાનું એક્સિડન્ટ થયું છે, કૃપા કરીને મદદ કરો. આટલી બધી મજૂરી કરેલા પૈસા એક ક્ષણે તેને દાનમાં આપી દીધા. તે સ્ત્રી કૃતજ્ઞ થઈ ગઈ, પણ બીજાના પૈસા માંગવા ગઈ ત્યારે ધિક્કાર મળી. સુમિતના મનમાં વિચાર આવ્યો, કાશ મારા પાસે બધું પૈસા હોત તો હું એને સંપૂર્ણ મદદ કરી શકત. તે તરત જ ડૉક્ટર પાસે ગયો અને કહ્યું, સાહેબ, મારા પગારમાંથી કાપી લો, પણ આ બિચારી સ્ત્રીના દીકરાને બચાવી લો. ડૉક્ટરે આશ્ચર્યથી પૂછ્યું, અરે, સ્ત્રી તારી કોણ લાગે છે? ગરીબ માતા પુત્રની સંઘર્ષમય કહાની છે. ડૉક્ટરની પાસે હાથ જોડીને સુમિત બોલ્યો, સાહેબ, જો આપણે કોઈને મદદ કરીશું તો ઉપરવાળો અમારી પણ મદદ કરશે, તેથી મારી પગાર કાપી લો, પણ આ બાળકનો ઈલાજ જરૂર કરાવજો. ડૉક્ટરે સુમિતની વાત સાંભળીને માથું હલાવ્યું અને તરત જ બાળકનો ઈલાજ શરૂ કરી દીધો. આ જોઈને સુમિત પણ ખૂબ ખુશ થયો અને તે ઝડપથી મહિલાની પાસે ગયો અને બોલ્યો, ચિંતા ન કરો, ડૉક્ટર સાહેબે તમારા બાળકનો ઈલાજ શરૂ કરી દીધું છે. દોસ્તો, આગળ વિડીયો શરૂ કરીએ એની પહેલાં વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં તમારી રાય અવશ્ય જરૂરથી જણાવજો. એ મહિલા રડી પડી અવાજમાં બોલી, પણ મેં હજી સુધી પૈસા જમા કરાવ્યા નથી, તો ઈલાજ કેવી રીતે શરૂ કર્યું? સુમિત હસીને બોલ્યો, મેં ડૉક્ટર સાહેબ સાથે વાત કરી છે, તેઓ તમારા બાળકનો ઈલાજ કરવા તૈયાર થઈ ગયા છે. આટલું સાંભળતા જ તે માતા ભાવુક બની જઈને સુમિતના પગમાં પડી ગઈ. રડી રડીને બોલી, ભગવાન તેને બહુ મોટી સજાવટ આપશે, ભગવાન કરે તું કરોડપતિ બની જા. તે મહિલાની પ્રાર્થના સાંભળીને સુમિત હસ્યો અને આગળ જતા વિચારવા લાગ્યો, કરોડપતિ બનવું હોય તો ખૂબ દૂરની વાત છે, અત્યારે તો હું બે ટાઈમના ભોજન માટે પણ સંઘર્ષ કરી રહ્યો છું. આજે જે પગાર મળી છે તેમાં પણ તે મહિલાને આપી દીધી હતી. દોસ્તો, આવી પરિસ્થિતિમાં જાણે ભગવાન શ્રી કૃષ્ણએ મદદ કરી હોય તેવી તેમને આશા ઝબકી હતી. એટલું જ નહીં, આવનારા પાંચ સાત મહિના સુધી તેનો પગાર પણ ડૉક્ટર પાસે નાના નાના બાળકના ઈલાજ માટે રાખી દીધેલ હતી. સુમિતની માતાની રાહ બધું વિચારતા વિચારતા સુમિત ઘેર પહોંચ્યો. તેની માતા મનોરમાબેન તેની રાહ જોઈ રહી હતી. તેમણે પૂછ્યું, બેટા, શું લઈને આવ્યો છે? સુમિતે નજર શરમથી નીચે ઝૂકી ગઈ અને તેણે માતાને હળવી શાંતિ આપવા માટે કહ્યું, મમ્મી, આજે પગાર મળી નથી, કાલે મળશે, તમે ચિંતા ના કરો. મનોરમાબેન તેને જોયું અને સૂકી રોટલીને અથાણું ખાવા લાગી. આ જોઈને સુમિતનું હૃદય તૂટી ગયું, પણ તે કરી શું શકે? ખાવાનું છોડીને સીધું પથારી પર સૂઈ ગયો. મનોરમાબેને કહ્યું, બેટા, ચિંતા ન કર, ભગવાન આપણને બહુ બધું આપશે, તું ઓછામાં ઓછું ખાવું તો ખાઈ લે. સુમિત ગુસ્સાથી બોલ્યો, મમ્મી, આ ખોટી શાંતિ આપવી બંધ કરો, ભગવાન અમને કંઈ નહીં આપે, અમે આ પદ જુજવાતા રહીશું. મનોરમાબેન હસીને બોલ્યા, બેટા, આવી વાતો ન બોલતો, ભગવાનના મનમાં થોડું થાય છે પણ અંધારું નથી રહેતું. અચાનક એક રહસ્યમય પત્ર તેટલામાં ઘરના દરવાજા ઉપર થપથપાવી થઈ. સુમિતા દરવાજા પાસે ગયો અને ખોલ્યું તો ત્યાં બે અજાણ્યા માણસો ઊભા હતા. સુમિતે પૂછ્યું, તમે કોણ છો? હું તમને ઓળખતો નથી. એમાંનો એક માણસ બોલ્યો, ચિંતા ના કરો, તમે અમને ઓળખતા નથી પણ અમે તમને સારી રીતે ઓળખીએ છીએ. આ કહી તેણે સુમિતના હાથે એક ચાવી લઈને કેટલાક દસ્તાવેજો રાખી દીધા અને કહ્યું, આ તમારા માટે એક મોટો આશ્ચર્ય છે, ઘેર જઈને આરામથી તમારા પત્ર વાંચજો. આટલું કહીને ત્યાંથી ચાલી ગયા. સુમિત આ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો અને તે ઘરની અંદર આવ્યો તો મનોરમાબેન બોલી, બેટા, દરવાજા ઉપર કોણ હતું? તને તારા હાથમાં શું છે? સુમિત ચિંતા અવાજમાં બોલ્યો, મમ્મી, મને ખબર નથી, બે અજાણ્યા માણસોએ મને આ આપીને પેપર આપી ગયા છે અને કહ્યું કે મારા મોટા આશ્ચર્ય છે, પણ મને તો સમજાતું નથી તેમાં શું લખેલું છે, હું અત્યારે હું જોઈશ.
પત્રમાં શું લખેલું હતું? તો મિસ્ટર સુમિત, આજે હું તમને સિટી હોસ્પિટલમાં જોયા હતા. તમે ત્યાં ચપરસી તરીકે નોકરી કરી રહ્યા છો, પણ આજે પગાર મળતા એક ગરીબ મહિલાની મદદ કરી. ત્યાર પછી ડૉક્ટર સાક્ષ ગઢ વિનંતી કરીને તમને મહિલા બાળકના ઈલાજ માટે નમ્રતાથી હાથ ફેલાવ્યા. પણ આ બધું જોઈને હું ખૂબ પ્રભાવિત થયો છું. મેં વિચાર્યું છે કે તમારું પતું શોધવું જોઈએ. જ્યારે મેં ડૉક્ટર પાસે પૂછ્યું ત્યારે મને ખબર પડી કે તમે એક શિક્ષિત યુવાન છો, પણ તમારા ભાઈને તમને ઘરમાંથી કાઢી મૂક્યા છે અને એટલા માટે તમે બે ચપરસી તરીકે કામ કરી રહ્યા છો. આજે સાંજે આ પતાની આવી જશે, તમારા માટે એક મોટો આશ્ચર્ય છે અને ત્યારે તેમને ખબર પડશે કે આ ચાવીને શેની છે. સુમિતની શંકા પણ પત્ર વાંચીને સુમિત ઊંડા વિચારોમાં ખોવાઈ ગયો. આખરે મને આજ બોલાવનાર કોણ છે? તે થોડી ગભરાટમાં પણ હતો, કારણ કે તેમની આજકાલની ઠગાઈ બહુ વધી ગઈ હતી. મનોરમાબેને ઊંચી અવાજમાં બોલી, બેટા, પત્રમાં એવું શું લખેલું છે કે તું એટલો ઊંડો વિચારમાં ખોવાઈ ગયો છે? સુમિતે માતાને આખી વાત કહી સંભળાવી અને મનોરમાબેન પણ ચિંતિત થઈ ગઈ અને બોલી, નહીં બેટા, તારે ક્યારેય જવાની જરૂર નથી. તું ચૂપચાપ તારી નોકરી કર. તેમને પ્રેમથી સુમિતાના માથા ઉપર હાથ ફેરવ્યો અને કહ્યું, એમ તો જાણે પગાર નથી મળી, પણ તું ગરીબ સ્ત્રીને આપી દીધી. સુમિતે વિચાર્યું કે માતા હવે તેની વખોણશે, પણ મનોરમાબેન હસીને હસીને તેના માથા ઉપર હાથ ફેરવતા બોલી, મને મારા બેટા ઉપર ગર્વ છે. આજે તું મને હૃદયથી ખુશી કરી લીધો. હું હંમેશા સજમતી હતી કે કદાચ તારી પારિવારિક કંઈ ખોટ હશે, પણ તે તારા ભાઈને અમારા સાથે આવું કર્યું. પણ આજે તું હું શાંત છું, કેમ કે મારી પરિવાર યોગ્ય હતી. તારા ભાઈ અને પત્ની તું સુનીતાની નીતિ ખરાબ હતી. ભગવાનનો આભાર છે કે મારા એક ગરીબનો એક ગરીબની મદદ કરી. માતાની વાત સાંભળીને સુમિત હસ્યો અને સૂઈ ગયો. અગલે દિવસે સવારે કામ પર ગયો. તેણે મનમાં એ વિચાર હતો કે તે પતાની નહીં જાય, કેમ કે શું જાણે ત્યાં શું હશે. જો ત્યાં જશે ને કંઈ ગડબડ થાય તો તેની માતાનું શું થશે? પણ કામ કરતાં કરતાં એક પત્ર વિશે વારંવાર વિચારતો રહ્યો, કેમ જાણે હું ત્યાં જઈશ તો ખરેખર કંઈક મોટું આશ્ચર્ય મળશે. દરેક વાર ઠગાઈ થઈ જાય એવું તો નહીં હોઈ શકે ને? આ વિચાર કરીને હિંમત કરીને ત્યાં ગયો અને અજાણ્યા લોકોએ આશ્ચર્ય સાથે ત્યાં પહોંચ્યો તો એક મોટી હોટલ જોઈને અંદર ગયો તો ત્યાં એક માણસ તેને અટકાવતા પૂછ્યું, તમે કોણ છો? તમારું નામ શું છે? ગરીબ માતા પુત્રને આ જેમ જેમ સુમિતે પોતાનું નામ કહ્યું, સામેથી તે વ્યક્તિ બોલ્યો, અચ્છા, એ જ સિટી હોસ્પિટલવાળો સુમિત. સુમિતે તરત જ માથું હલાવ્યું અને હા કહી. ત્યારબાદ તે વ્યક્તિને કહ્યું, ઠીક છે સાહેબ, તમારી રાહ જોઈ રહ્યા છે.
આ સાંભળીને સુમિત ઝડપથી અંદર ગયો અને જેમ જેમ અંદર પહોંચ્યો તેણે જોયું તો એક વ્યક્તિ ખુરશી પર બેઠી અને બેસી હતો. ત્યારબાદ તે વ્યક્તિ હસીને બોલ્યો, લાગે છે કે તું મને ઓળખતો નથી, તો ચાલ હું તારો પરિચય કરાવી દઉં. મારું નામ મુકેશ શર્મા છે. હું આ રેસ્ટોરન્ટનો માલિક છું, પણ હવે હું આ રેસ્ટોરન્ટ તારા નામે કરવા ચાહવા છું. આ સાંભળીને સુમિત પણ એકદમ આશ્ચર્યમાં પડી ગયો અને બોલ્યો, તમે મારી સાથે મજાક કરી રહ્યા છો ખરું ને? સુમિત વર્મા હળવી સ્મિત સાથે બોલ્યા, ના બેટા, હું તારા સાથે મજાક નથી કરી રહ્યો. તું તો ખૂબ સારો માણસ છે. તારી દયા અને લોકોની મદદ કરવાની ટેવ મને ગમી છે. તેથી હું ઈચ્છું છું કે મારી બધી સંપત્તિ તારા નામે કરી દઉં. સુમિત આ સાંભળીને અચંબિત થઈ ગયો અને કહ્યું, પણ તમે આ બધું કેમ કરી રહ્યા છો? મુકેશ મુકેશ શર્માએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, આજની પાંચ વર્ષ પહેલાં મારી સાથે પણ એ જ થયું હતું જે તારા અને તારી માતા સાથે થયું છે. હું કેન્સરનો દર્દી છું. મારા બે પુત્રો અને એક પુત્રી, પણ મારા પુત્ર મારી જવાબદારી સ્વીકારવા ઇનકાર કરી દીધો અને મને મારી દીકરીના ઘરેથી બહાર કાઢી મૂક્યા. પછી તેમણે થોડીવાર થંભીને કહ્યું, બેટા, હું મારી જૂની વાર્તા કહીને તારો સમય બગાડતો નથી માંગતો. હું ફક્ત એટલું જ ઈચ્છું છું કે મારું રેસ્ટોરન્ટ એક એવા માણસને હાથે જવું જોઈએ જે ખરેખર દયાળુ હોય અને જરૂરિયાતમંદોની મદદ કરવા માટે તૈયાર હોય. દોસ્તો, હું તને હોસ્પિટલમાં જોયો હતો કે તું કેવી રીતે એક ગરીબ સ્ત્રીની મદદ કરી હતી. જ્યારે મેં તારા વિશે ડૉક્ટર પાસેથી માહિતી મેળવી ત્યારે તેમણે તારી ખૂબ જ પ્રશંસા કરી. તેમણે કહ્યું કે તું એક સારો હૃદયવાળો માણસ છે જે પોતે ભૂખ્યો રહીને પણ બીજાને મદદ કરે છે. આજથી હું ઈચ્છું છું કે બાકી બધી મિલકત તારા નામે કરી દઉં. મુકેશ શર્માની એક છેલ્લી વિનંતી. મુકેશ શર્મા થોડા સમય માટે ચૂપ રહ્યો અને પછી બોલ્યો, પણ મારે તારા માટે એક છેલ્લી વિનંતી છે કે મારી દીકરીનો હાથ પકડી લે અને તેની સાથે લગ્ન કરી લે. મારી ફક્ત એક દીકરી છે અને તેના ભાઈને ભરોસે નથી છોડી શકતો. તેની તેની જિંદગી નરક બનાવી દેશે અને કદાચ તેની કોઈ પણ સાથે લગ્ન કરાવી દેશે. હવે મને લાગે છે કે મારા જીવનના દિવસો પણ પૂરા થઈ રહ્યા છે અને મોત મારું રાહ જોઈ રહ્યું છે. સુનિતનો મોટો નિર્ણય. શર્માએ વાત સાંભળીને સુનિત નીચેમાં પડી ગયો. તેણે ક્યારેય સપના પણ પણ લાગ્યું ન હતું કે તેના નાના નાના પુણ્ય આટલો મોટો ઇનામ મળશે. તે વિચારવા લાગ્યો અને આથી આપણે ગરીબોની મદદ કરવી જોઈએ. દોસ્તો, એકવાર ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં તમારી રાય અવશ્ય જરૂરથી જણાવજો. કોણ જાણે ભગવાને કયા રૂપની અમારી મદદ કરવા આવે છે. મેં તો ફક્ત થોડી મદદ કરી હતી અને ભગવાને મને કરોડોની મિલકત માલિક બનાવી દીધો.
આ વિચારીને સુમિતની આંખો નરમ થઈ ગઈ અને મુકેશ શર્મા બોલ્યા, શું થયું બેટા, શું વિચારી રહ્યો છે? સુમિતે પોતાની આંખો પોતતા કહ્યું, કંઈ નહીં અંકલજી, તમારો પ્રસ્તાવ મને સ્વીકાર્ય છે. પછી તેણે ભગવાનનો આભાર માન્યો. આજે તેણે સમજાયું કે બીજાની મદદ કરવાથી ફક્ત મનને શાંતિ નહીં મળતી, પણ ભગવાનની પણ પ્રસન્નતા થાય છે. માતાની અવર્ણનીય ખુશીથી સુમિત ખુશાલ ઘરે ગયો અને પોતાની માતાને આવી કહાની વાત કહી. આ સાંભળીને મનોરમાબેનની ખુશીનો કોઈ પાર ન રહ્યો. એક સાથે બે ખુશીઓ, પુત્રને નોકરી મળીને લગ્ન થયા. પણ થોડા દિવસ પછી મુકેશ શર્માએ સુમિતના લગ્ન તેની પુત્રી પ્રિયા સાથે કરાવ્યા. તેમણે પોતાનું ફ્લેટ પણ સુમિતના નામે કરી દીધું અને હવે સુમિત પોતાની માતાને સાથે રાખીને મુકેશ શર્માના ઘરે આવી ગયો. જ્યારે તમે ચારે જણ એકસાથે ખુશી જીવન જીવવા લાગ્યા. સમયે ઊંચા વળાંક લેતો રહ્યો અને ધીમે ધીમે સુમિત રેસ્ટોરન્ટ સંભાળવા પારંગત બની ગયો. ભૂતકાળમાં સાથેનો સામનો. એક દિવસ જ્યારે સુમિત બસમાં બેઠો હતો ત્યારે તેણે જોયું તો મેનેજરની લાઇનમાં એક ભાઈ સંજય ઊભો હતો અને સંજયે પણ જ્યારે સુમિતને બસમાં જોયો તો તે ચોંકી ગયો. થોડા સમય પછી જ્યારે સુમિત ઓફિસે પહોંચ્યો ત્યારે તેનો ભાઈ સંજય તેની પાછળ પાછળ આવ્યો અને બોલ્યો, સુમિત, આ બધું કેવી રીતે થયું? સુમિતે શાંત અવાજમાં કહ્યું, હવે હું તારો બોસ છું અને સીધા નામથી બોલાવવાની જરૂર નથી. આ સાંભળીને સંજયનો ચહેરો ઉતરી ગયો અને તેણે કહ્યું, હું તારો મોટો ભાઈ છું. ચાલ, ભૂતકાળમાં ભૂલી જઈએ અને સાથે મળી સફળતા મેળવીએ. અતીતનો બદલો. સુમિત ગુસ્સાથી બોલ્યો, આજે જ્યારે હું બોસની વાત પર છું તો ત્યારે તને સફળતાની વાતો કરી રહ્યા છો. જ્યારે તું અને તારી પત્ની અમને ઘરની બહાર કાઢી મૂક્યું હતું ત્યારે તમારી અમે કોઈ ચિંતા ન હતી. પણ આ બધું સમયનું ચક્ર છે. તે સમય તારો સમય હતો અને આજે મારો સમય છે. પણ હું તો ઘરની બહાર કાઢીશ નહીં. જો હું તને નોકરી ઈચ્છે તો હું શાંતિથી મારી ઓફિસમાંથી બહાર નીકળી જા. સુમિતની આ વાત સાંભળીને સંજય શરમાઈને ત્યાંથી ચાલ્યો ગયો. સમયનું ન્યાય અને ન્યાયની સાથે આ બધું પરિસ્થિતિ આવતી હોય છે. સુમિત વિચારી કે આ બધું ભગવાનની લીલા છે. કોઈક અમને ઘરની બહાર કાઢી મૂકે છે અને સમય સાથે એ જ લોકો અમારા પગમાં પડી જાય છે. આથી કદી પણ અહંકાર કરવો જોઈએ નહીં અને હંમેશા જરૂરિયાતમંદોની મદદ કરવી જોઈએ. તમને આ વાર્તા કેવી લાગી કોમેન્ટ કરીને અવશ્ય કોમેન્ટ બોક્સમાં જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ હજી પણ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.